રાજકોટ જઈએ, અમારા સહયોગી ઋષિ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. ઋષિ, ગુડ મોર્નિંગ. જણાવો, કયા પ્રકારની તૈયારીઓ રાજકોટમાં?
રાજકોટ લોકસભા બેઠકના તમામ મતદાન મથકો પર અત્યારે મોકપોલ સહિતની કામગીરી ચાલી રહી છે. ઘણી જગ્યાએ કામગીરી પૂર્ણ પણ થઈ ચૂકી છે. અમે પહોંચ્યા છીએ સદગુરુ કોલેજના મતદાન મથકમાં. હું તમને સીધા જ લાઈવ દ્રશ્યો ન્યૂઝ કેપિટલ મારફત બતાવવા જઈ રહ્યો છું. જિલ્લા વહીવટી તંત્ર, રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્ર ચૂંટણી તમામ પ્રક્રિયાઓને લઈને સજ્જ છે. અહીં તમામ અધિકારીઓ અને કર્મીઓ અત્યારે મોકપોલની કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને લોકશાહીનું સૌથી મોટું આ પર્વ છે, મતદાન અવશ્ય કરવું જોઈએ. રાજકોટવાસીઓમાં એક અનેરો ઉત્સાહ છે. 7 વાગ્યાથી લાઈનો અહીં લાગી જશે અને મતદાન પણ અહીં કરવા માંડશે. આ આપણી સાથે અધિકારીઓ જોડાયા છે, કર્મીઓ જોડાયા છે. આજે એક પવિત્ર દિવસ, મતદાન અવશ્ય કરવું જોઈએ. શું આપનો સંદેશો રહેશે? આપ પણ પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે કામગીરીમાં વ્યસ્ત.
જી, મતદાન અવશ્ય કરવું જોઈએ. મતદાન સૌનો અધિકાર છે, તો મતદાન જરૂરથી કરશો.
મોકપોલ કામગીરી અત્યારે ચાલી રહી છે. કઈ કઈ કામગીરી સવારમાં આવી રહી છે?
જી, સીલિંગ કામગીરી ચાલુ છે અત્યારે.
જે અત્યારે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, સીલિંગ કામગીરી અત્યારે શરૂ છે. જે પ્રકારે 7 વાગ્યે એક્ઝેક્ટ મતદાન શરૂ થઈ જશે અને 6 વાગ્યે મતદાન પૂર્ણ થશે, ત્યારે લોકશાહીના આ સૌથી મોટા પર્વમાં રાજકોટ લોકસભા બેઠકમાં કુલ 21 લાખ જેટલા મતદારો છે, જે 9 ઉમેદવારોનું ભાવિ નક્કી કરવાના છે. હું તમને અન્ય રૂમના પણ દ્રશ્ય બતાવી રહ્યો છું. ત્યાં પણ અત્યારે સંપૂર્ણ તૈયારીઓ ચાલી રહી છે. એક લોકોમાં અનેરો ઉત્સાહ છે. 15,000 જેટલા અધિકારીઓ અને કર્મીઓ અત્યારે રાજકોટ લોકસભા બેઠક પર ફરજ નિભાવશે. રાજકોટ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી પ્રભવ જોશી સહિતની team round the clock patrolling પણ રહેવાની છે. ખાસ આજે હીટવેવને ધ્યાને લઈ તમામ મતદાન મથકો પર ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. 200 જેટલા કુલર તેમજ છાંયડાની વ્યવસ્થા 1000 જેટલા બૂથ પર કરવામાં આવી છે. લોકોને અગવડતા ન પડે તે માટે થઈને રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ છે, ત્યારે લોકો પણ મતદાન કરવા આતુર છે. જી.